નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ઘરમાં ફટકડીનો આ ઉપાય કરી નાખજો, ધનવાન બની જશો. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવવાના છીએ કે ફટકડીના કેટલા એવા ખાસ ઉપાયો, જે ઉપાયો કરીને તમે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ મેળવી શકો છો. ફટકડીને ઘરમાં આ જગ્યાએ રાખી દેજો તો તમારા ઘરમાં ક્યારેય ગરીબી નહીં આવે અને તમને કરોડપતિ બનતા કોઈ રોકી નહીં શકે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમારા માટે ખૂબ જ જબરદસ્ત ઉપાય લઈને આવ્યા છીએ, જે ઉપાયો કરીને તમે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકો છો. અને માતા લક્ષ્મી ખુદ કહે છે કે જે લોકો આ ઉપાયો કરે છે તેમના જીવનમાં હું ખુદ બિરાજમાન થાઉં છું. તે માટે આ માહિતી જાણવી આપણા માટે ખૂબ જ જરૂરી છે. તે માટે તમે વિડીયોને અંત સુધી જોજો, ધ્યાનથી સાંભળજો અને આની સાથે જ આ ઉપાયો એકદમ ઘરેલું છે અને આસાન પણ છે, જે તમે આસાનીથી ઉપાયને કરી શકો છો અને તમારા જીવનમાં તમે સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકો છો. કોઈ પણ વ્યક્તિ આ ઉપાયને કરી શકે છે, કોઈ પણ જાતિના લોકો આ ઉપાયને કરી શકે છે, કારણ કે આ ઉપાયો આપણા ધર્મશાસ્ત્રમાં લખાયેલા છે અને માતા લક્ષ્મી કોઈ પણ ભેદભાવ નથી રાખતા. જે લોકો આ ઉપાય કરે છે તેમના પર તેઓ કોઈ પણ પ્રકારનો ભેદભાવ નથી રાખતા, બધા લોકોને સરખું જ ફળ આપે છે. આની સાથે જ તે તમે આસાનીથી તમારા જીવનમાં આ ઉપાયને કરી શકો છો અને તેનો કોઈ પણ પર્ટિક્યુલર દિવસ પણ નથી બતાવવામાં આવ્યો. મિત્રો, તમે કોઈ પણ દિવસે અથવા તો કોઈ પણ સમયે આ ઉપાયને કરી શકો છો, કારણ કે આ ઉપાય તે કોઈ પણ દિવસ માટે નથી બન્યો કે તમે આજે તે કરી શકો અથવા તો કોઈ એવો શુભ દિવસ જે હોય તે તમે કરી શકો, એ પ્રકારના આ ઉપાયમાં નથી. ગમે ત્યારે તમારી ઈચ્છા થાય ત્યારે તમે આ ઉપાયને કરી શકો છો. જીવનમાં તમે ધન, સુખ, સમૃદ્ધિ લાવવા માંગતા હોય તો તમે આ ઉપાયને જરૂર કરી શકો છો. મિત્રો, આજે અમે તમને જે ઉપાય જણાવવાના છીએ તે ઉપાય ફટકડીને લગતા ઉપાય છે. તમે ફટકડીની મદદથી આ ઉપાયને કરી શકો છો. મિત્રો, ઘણા લોકોએ ફટકડીનું નામ સાંભળ્યું હશે અથવા તો ઉપયોગમાં પણ ફટકડી લેતા હશે. ઘણા ખરા ઉપાયોમાં ફટકડીનો ઉપયોગ કરવામાં આવે છે અને તમે જોઈ પણ હશે. મિત્રો, ઘણા લોકોએ ફટકડી જોઈ ન હોય તો તે લોકોએ કરિયાણાની દુકાને જઈને ફટકડી લેવી જોઈએ.
કારણ કે તે ફટકડી આસાનીથી કોઈપણ કરિયાણાના સ્ટોર પર મળી રહે છે. મિત્રો, ફટકડીને તમે તમારા ઘરમાં સ્ટોર પણ કરી શકો છો. ઘણા લોકો પાણીને સાફ કરવા માટે ફટકડીનો ઉપયોગ કરે છે, કારણ કે ફટકડી તે નકારાત્મક શક્તિને દૂર કરે છે અને પાણીને શુદ્ધ રાખે છે. મિત્રો, આજે જ અમે તમને ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ જે ફટકડીને લગતા ઉપાયો છે. જો તમે તે ઉપાયો કરી લેશો તો તમારા જીવનમાંથી નેગેટિવ ઉર્જા દૂર કરશે અને તમારા જીવનમાં સકારાત્મકતા લાવશે. આની સાથે જ મિત્રો, એક ખાસ વાત જણાવી દઉં કે ફટકડીના કેટલાય ઉપાયો પણ કરવામાં આવે છે, એટલે કે તેના ઉપાયો પણ કરવામાં આવે છે. મિત્રો, તે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. તો તમે આ ઉપાયો કરી લ્યો છો તો માતા લક્ષ્મીજી પણ તમારાથી પ્રસન્ન થાય છે. તે માટે તમારે જરૂરથી આ ઉપાયો કરવા જોઈએ. ઘણા લોકો પોતા મારવાના પાણીમાં પણ ફટકડીનો ઉપયોગ કરે છે, કારણ કે તેનાથી ઘરમાં રહેલી અશુદ્ધિઓ બહાર જતી રહે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશે છે. તે માટે તમારે પણ ફટકડીનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, જે ઉપાય આજના વિડીયોમાં હું તમને જણાવવાની છું તે ઉપાય કરીને કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી. મિત્રો, સૌથી પહેલાં જો તમે ખરાબ સપનાઓ આવતા હોય અથવા તો રાત્રે જો તમને ઊંઘ ન આવતી હોય અથવા તો જો તમારા ઉપર કોઈ એવી સમસ્યા છે તો મિત્રો તમારે શું કરવું છે? તો તેના ઉપાય માટે તમારે એક ફટકડી લેવાની છે. ત્યારબાદ તમારે એક કાચનો ગ્લાસ લેવાનો છે. પછી તમારે કાચના ગ્લાસમાં પાણી ભરીને તેની અંદર ફટકડી નાખવાની છે. આની સાથે જ મિત્રો, તમે ખાસ ધ્યાન રાખજો કે તમારે આ પાણીને પીવાનું નથી, અથવા તો જે કોઈ પણ વ્યક્તિને ખરાબ સપના આવતા હોય, તેમની સાથે ખરાબ થતું હોય, તમારું બાળક રાત્રે ઊંઘી ન શકતું હોય અથવા તો તમને ખરાબ સપના આવતા હોય, તમારા બેડની નીચે આ પાણીનો ગ્લાસ ભરીને રાખી દેજો. ત્યારબાદ તમારે સૂઈ જવાનું છે. અને જો તમે બેડની નીચે ન રાખી શકતા હોય તો તમારે આજુબાજુમાં કોઈ પણ જગ્યાએ તમે આ ગ્લાસ ભરેલો રાખી શકો છો. મિત્રો, તમે જેના માટે આ ઉપાય કરો છો ત્યારબાદ સવારે ઉઠીને તેના માથા ઉપરથી આ ગ્લાસને ત્રણ વાર ઉતારી લેવાનો છે. અથવા તો જો તમે કોઈ બીજા માટે કર્યો હોય, તમારા બાળક માટે કર્યો હોય તો તેના માથેથી પણ તમારે ત્રણ વખત ઉતારી લેવાનો છે. ત્યારબાદ તમારે આ પાણીને બાથરૂમમાં જઈને ફેંકી દેવાનું છે અથવા તો જ્યાં પાણીનો પ્રવાહ વહેતો હોય ત્યાં ફેંકી દેવાનું છે.
જેવી રીતે તમે મીઠાનો ટોટકો કરો છો અથવા તો ઉપાય કરો છો તેવી જ રીતે તમારે આનો ઉપાય કરવાનો છે. અને તમારે એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે તમારે આ ઉપાયને સતત ત્રણ દિવસ સુધી કરતો રહેવાનો છે. મિત્રો, તમે કોઈ પણ દિવસથી આ ઉપાય કરવાની શરૂઆત કરી શકો છો. એટલે કે તમે ત્રણ દિવસ સુધી આ ઉપાય કરો છો ત્યાર પછી તમે જોશો કે તમને રાત્રે ખરાબ સપના આવવાના બંધ થઈ ગયા છે અથવા તો તમારી આજુબાજુમાં રહેલી નકારાત્મક શક્તિ દૂર રહેવા લાગે છે. તમારે માત્ર આ ઉપાય કરી નાખવાનો છે. તો તમારા ઉપર જો કોઈએ કાળો જાદુ કરાવ્યો હોય તો તે પણ દૂર થઈ જશે અને તમને ખરાબ સપના આવતા હોય તો તેનું પણ સમાધાન થઈ જશે. તમને ઊંઘ પણ સારી આવશે. મિત્રો, આગળનો ઉપાય જણાવીએ તે પહેલાં જે લોકો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને હજુ સુધી તમારા મિત્રો સાથે શેર ન કર્યો હોય તો વિડીયોને શેર પણ કરી દેજો. અને જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત છે તેઓ કમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ લખી દેજો. તો ચાલો મિત્રો, માહિતીને શરૂ કરીએ. જો તમારી કોઈ દુકાન હોય, તમે કોઈ ધંધો ચલાવતા હોય અથવા તો તમારો કોઈ બિઝનેસ હોય, તો તમે કોઈ નાનો અમથો વેપાર કરી રહ્યા હોય તો તમારું બરાબર રીતે કામ ન થતું હોય, તમારો ધંધો ચાલતો ન હોય કે કોઈ પણ પ્રોબ્લેમ આવી જતો હોય, તમને એવું લાગી રહ્યું છે કે આ જગ્યા પર વાસ્તુદોષ થઈ ગયું છે અથવા તો કોઈની ખરાબ નજર પડી ગઈ છે, નેગેટિવિટી આવી ગઈ છે, તો કોઈ પણ દોષ હોઈ શકે. જો તમે આવી શંકા થઈ રહી હોય તો આની સાથે જ મિત્રો આવી સમસ્યા તમારા ઘરમાં પણ થઈ શકે છે. મિત્રો, તમને એવું લાગી રહ્યું છે કે તમારા ઘરમાં પૈસાની આવક ધીમે ધીમે કરીને ઓછી થવા લાગી છે, તમારા ઘરમાં ખૂબ જ પૈસાની આવક છે પરંતુ એ પૈસા હવે ટકતા નથી, તો ક્યારેય પૈસાની આવક જ બંધ નથી થતી, ઘરમાં નેગેટિવ ઘર કરી ગઈ છે, તમને એવું લાગી રહ્યું છે કે કોઈએ ખરાબ નજર તમારા ઘર પર પાડી છે, તો તમારું મન ઘરમાં ન લાગતું હોય, ઘરના લોકો વચ્ચે હંમેશા લડાઈ ઝઘડા રહેતા હોય, પૈસાને લઈને લડાઈ ઝઘડા રહેતા હોય અથવા તો ઘરમાં હંમેશા એકબીજાની સાથે લડાઈ ઝઘડાઓ ચાલતા હોય, તો તમારે તેના ઉપાય માટે એક નાનો ટુકડો ફટકડીનો લેવાનો છે. ત્યારબાદ તમારે તે ફટકડીના ટુકડાને એક તપેલીમાં નાખીને તેમાં તમારે પાણી નાખવાનું છે અને તે તપેલીને તમારે ગેસ ઉપર મૂકવાની છે, તેને ગરમ કરવાની છે. અથવા તો તમે ફટકડીનું ચૂરણ બનાવીને ત્યારબાદ પાણીની અંદર નાખીને ગરમ કરી શકો છો.
અથવા તો તમે ફટકડીનો ટુકડો નાખીને પણ તેને ગરમ કરી શકો છો. ત્યારબાદ તમારે તે પાણીને ઉકાળવાનું છે. મિત્રો, જ્યારે તમે ઉપાય કરવા જઈ રહ્યા છો તેના એક દિવસ પહેલાં તમારે આ વસ્તુ કરવાની છે, અથવા તો તમારે જે દિવસે ઉપાય કરો છો તે દિવસે પણ આ પાણીને આવી રીતે ઉકાળી શકો છો. જો તમે ઓફિસમાં આ કરવા જઈ રહ્યા છો તો તમારે એક દિવસ પહેલાં જ પાણીને ઉકાળવું જોઈએ. હવે તમારે શું કરવાનું છે તો તેમાંથી તમારે થોડું પાણી લેવાનું છે. ત્યારબાદ જ્યારે પણ તમે તમારી ઓફિસમાં અથવા તો ઘરે જો તમે ઉપયોગ કરતા હોય, ઓફિસમાં ઉપયોગ કરતા હોય ત્યારે તમે પાણીથી પોતા મારો છો તે પાણીમાં તમારે આ ફટકડીનું થોડું પાણી ઉમેરી દેવાનું છે. તમે જે ઉકાળ્યું હોય તેમાંથી થોડું પાણી લઈને તમારે આ પોતા મારવાની ડોલમાં તમારે ઉમેરી દેવાનું છે. જો મિત્રો તમે આવું કરતા નથી માંગતા અથવા તો તમે આવી રીતે પોતું મારવા નથી માંગતા તો તમારે તેના અથવામાં કોઈ પણ સ્પ્રેની બોટલ લેવાની છે. તેની અંદર તમે જ્યાં ગરમ પાણી કર્યું છે તે પાણી તમારે તેની અંદર નાખી દેવાનું છે. ત્યારબાદ તમારે તે ફટકડીના પાણીથી તમારી ઓફિસ હોય અથવા તો ઘર હોય ત્યાં તમારે તેના મદદથી સ્પ્રે કરવાનો છે. તેને કારણે તમારી ઓફિસ અથવા તો ઘરમાં જે નકારાત્મક શક્તિ હશે તે દૂર થઈ જશે અને માતા લક્ષ્મીને તે અત્યંત પ્રિય છે. અથવા તો તમે આ નથી કરી શકતા તો તમારે ફટકડીના પાણીને થોડું હાથમાં લઈ લેવાનું છે. ત્યારબાદ તમારે હાથ વડે આખા ઘર અથવા તો ઓફિસમાં રહેતા હોય તો ત્યાં તમારે છંટકાવ કરવાનો છે. મિત્રો, અહીં અમે તમને ત્રણ ઉપાય જણાવ્યા, તેમાંથી તમે કોઈ પણ ઉપાય કરી શકો છો. તેના વધારે લાભ મળે છે અને સરખા લાભ મળે છે. મિત્રો, ખાસ વાત કે જ્યારે તમે આ ફટકડીનો ઉપાય કરો છો ત્યારે તમારે આ ઉપાયને લગાતાર ત્રણ દિવસ સુધી કરવાનો છે અને વચ્ચે એક દિવસ પણ તમારે ચૂકવાનો નથી. જો તમે એકાદો દિવસ ચૂકી ગયા તો તેના કારણે તે ઉપાય સફળ નથી જતો, તમારો તે ઉપાય ફેલ થઈ જશે. એટલા માટે ત્રણ દિવસ સુધી લગાતાર તમારે આ ઉપાયને કરવાનો રહેશે. મિત્રો, જો તમે પહેલીવાર આ ઉપાય કરો છો તો તમને લાભ નથી થતો તો તમારે આ ઉપાયને દર મહિને કરવો જોઈએ. તેને કારણે જો તમારા ઘરમાં ભારે નકારાત્મક ઉર્જા હશે તો તે પણ નાબૂદ થઈ જશે અને માતા લક્ષ્મી તેમનું નિવાસસ્થાન તમારું ઘર અથવા તો ઓફિસને બનાવે છે. એટલે કે તમે આ ઉપાયને મહિનામાં ત્રણ દિવસ આ રીતે કરી શકો છો. દર મહિને તમારે આ ઉપાયને કરવો જોઈએ, પરંતુ યાદ રાખો કે તમારે આ ઉપાય લગાતાર ત્રણ દિવસ સુધી કરવાનો છે.
મિત્રો, જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ન હોય તો પણ તમે આ ઉપાયને કરી શકો છો. આ ઉપાયને કરવાથી તમારા ઘરમાં નકારાત્મક શક્તિ નહીં પ્રવેશે અને આવનારા સમયમાં ક્યારેય પણ તમારા ઘરમાં કોઈ પણ સમસ્યાઓ નથી પ્રવેશતી. કારણ કે આ ઉપાય જો તમે કરો છો તો તમારા ઘરમાં પ્રોબ્લેમ નથી આવતા, હંમેશા તે પ્રોબ્લેમ દૂર રહે છે. મિત્રો, આ ઉપાય કરવાથી તમારા ઘરમાં એનર્જી ખૂબ જ વધી જાય છે અને સાથે સાથે સકારાત્મકતા પણ વધી જશે. કોઈની ખરાબ નજર લાગી ગઈ હોય તો તે પણ દૂર થઈ જશે. મિત્રો, હવે આપણે મુશ્કેલીઓની વાત કરીએ તો જો તમારા જીવનમાં હંમેશા મુશ્કેલીઓ આવતી હોય તેના ઉપાય માટે તમારે શું કરવું જોઈએ અને કેવી રીતે તમારા જીવનમાંથી તમે ફટકડીના ઉપાયથી તમે મુશ્કેલીઓને દૂર કરી શકો છો અને ફટકડીનો કયો એવો ઉપાય કરવો જોઈએ. તમને ધન સંપત્તિને લઈને પ્રોબ્લેમ હોય અથવા તો તમારા ઘરમાં જો પૈસા આવતા હોય તો તે પૈસા ન ટકતા હોય, તો તે ખર્ચ વધારે થઈ જતો હોય, અથવા તો તમે કોઈને પૈસા આપ્યા હોય અને પાછા ન મળી રહ્યા હોય તો તમારા ઘરમાં પૈસા ન આવતા હોય, આની સાથે જ તમને ધન સંપત્તિને લઈને કોઈ પણ પ્રોબ્લેમ સતાવી રહ્યો હોય તો તમારે શું કરવું જોઈએ? તો તમારે તેના ઉપાય માટે એક કાચનું વાસણ લેવાનું છે. ત્યારબાદ તમારે તે કાચના વાસણની અંદર એક ફટકડીનો ટુકડો રાખી દેવાનો છે. હવે તમારે તે વાસણને તમારા ઘરના ઉત્તર દિશા તરફ રાખી દેવાનું છે. આની સાથે જ મિત્રો, તમે આને તમારા ઘરના કોઈ પણ ખૂણામાં સંતાડીને પણ રાખી શકો છો અથવા તો તમે તમારા ઘરમાં એવી જગ્યાએ રાખો કે જ્યાં કોઈની નજર ન પહોંચે તેવી જગ્યાએ રાખવું જોઈએ, અથવા તો તમે તમારા ઘરમાં કોઈ જગ્યાએ ઊંચું સ્થાન હોય ત્યાં પણ તમે તેને રાખી શકો છો. મિત્રો, આ ઉપાય તમે ગમે ત્યારે કરી શકો છો, કોઈ પણ વારે કરી શકો છો, કોઈ પણ સમયે પણ તમે કરી શકો છો. મિત્રો, તમે કોઈ પણ સમયે કરો ચાલે, પણ તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે. તમે જ્યારે આ ઉપાય કરો છો તે દિવસથી તમારે તારીખ જોઈ લેવાની છે અને કન્ટિન્યુ તમારે એક મહિના સુધી આ ઉપાય કરવાનો રહેશે. એટલે કે એક મહિના સુધી તમારે તમારા ઘરની ઉત્તર દિશા તરફથી તે વાસણને રહેવા દેવાનું છે. જ્યારે એક મહિનો પૂરો થઈ જાય ત્યારે તેમાંથી તમારે ફટકડી લઈ લેવાની છે. ત્યારબાદ તમારા ઘરમાં કે આજુબાજુમાં નદી હોય, કોઈ પણ વહેતું પાણી હોય તો મિત્રો તમને તે વહેતું પાણી ન મળે તો તમારા ઘરના નળમાં પણ પધરાવી શકો છો.
એટલે કે તમારે ફટકડીને વહેડાવી દેવાની છે કોઈ પણ વહેતા જળમાં. મિત્રો, તમે ફટકડીને પાણીમાં ન વહેવડાવવા માંગતા હોય તો તમારે એવી જગ્યાએ જવાનું છે કે ત્યાં આજુબાજુમાં કોઈ પણ વ્યક્તિ ન હોય તેવી જગ્યાએ જઈને તમારે તે જમીનમાં દાટી દેવાની છે. મિત્રો, આની સાથે જો તમને સંબંધમાં ઘટાડો આવતો હોય તો પણ માતા પિતા વચ્ચેનો સંબંધ ખરાબ હોય અથવા તો પતિ પત્ની વચ્ચેનો સંબંધ ખરાબ હોય તો તેના માટે તમે ફટકડીને લઈને ઉપાય કરી શકો છો. અથવા તો તમારા કોઈ સંબંધી સાથે તમારો ઝઘડો થયો હોય તો પણ તમે આ ઉપાયને કરી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં મોગલ અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.